બધા મિત્રો લાઈવમાં જોડે છે. તો અત્યારે આપણે મંદિરે આવી ગયા છીએ મિત્રો. આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય પછી બીજા મંદિરના દર્શન કરાવીએ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. આજનો ટ્રાફિક પણ જોઈ શકો, કેટલું ટ્રાફિક છે તે મિત્રો. તો ઝડપથી બધા મિત્રો જોડે જાય લાઈવમાં. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન, પહેલાં ગાંધી મંદિર, પછી સમાધિ મંદિર અને પછી ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. આ છે ગાંધી મંદિર, પછી સમાધિ મંદિર અને પછી ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. આહિર શિવાની બાપા સીતારામ. આ છે ગાંધી મંદિર. ગાંધી મંદિરના આજના લાઈવ દર્શન. દેવ મરારી બાપા સીતારામ. આજના લાઈવ દર્શન. દિલીપસિંહ ડોડિયા બાપા સીતારામ, રાજુભાઈ ટાટા બાપા સીતારામ. તો આજનો ટ્રાફિક જોઈ શકો કેટલું છે તે. સુંદર મજાના આજના લાઈવ દર્શન. હર્ષદભાઈ મકવાણા બાપા સીતારામ, સીટ કવર પાળિયાદથી જોઈ શકો. ચાલો મિત્રો, વધારે ટાઈમ બીજા મંદિરના દર્શન કરાવીએ. ચાલો સમાધિ મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવમાં બની રહેજો. તો આ છે ગાંધી મંદિર. ગાંધી મંદિરના દર્શન કરાવીએ, સમાધિ મંદિરે જઈએ અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બની રહેજો મિત્રો. તો આ છે સમાધિ મંદિર મિત્રો. સમાધિ મંદિરના આજના લાઈવ દર્શન જોઈ શકો. સમાધિ મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન. આ બાજુથી પણ જોઈ શકો કે બાપાની ધજા સુંદર મજાની ફરકી રહી છે મિત્રો. તો બાપાની ધજાના સુંદર મજાના આજના લાઈવ દર્શન. દેવી પૂજક બાપા સીતારામભાઈ, જય શ્રી રામ. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ, બીજા મંદિરના દર્શન કરાવીએ. આજે રવિવાર હોય ટ્રાફિક પણ છે મિત્રો. જોઈ શકો છો રવિવારની ટ્રાફિક કેટલી છે તે. ચાલો મિત્રો, આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવીએ.
ચાલો ધીમે ધીમે ગાંધી મંદિર જઈએ. અહીંથી સમાધિ મંદિર, આ છે સમાધિ મંદિર મિત્રો. ધ્યાન મંદિરે જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ મિત્રો. ધ્યાન મંદિર એટલે કે મિત્રો કે જે બાપા છે વડની નીચે બેસીને ધ્યાન ધરતા, એ ધ્યાન મંદિરના દર્શન કરાવીએ મિત્રો. અને વડની અંદર પણ બાપાના દર્શન થાય છે મિત્રો. ચાલો આગળ જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવશું. જે મિત્રો ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના તમને સવારે 8 વાગે લાઈવ દર્શન, સાંજના 6:45થી સંધ્યા આરતીના 8:15 બાજુ છે બાપાના મંદિરના લાઈવ દર્શન થઈ શકે. આજના લાઈવ દર્શન ધ્યાન મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. વીડિયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો, બીજા લોકોને શેર કરી શકો છો મિત્રો. તો આજના લાઈવ દર્શન ગઢની અંદર પણ મિત્રો ધ્યાનથી જશે તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું સુંદર મજાના બતાવશે મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. વડની અંદર ઘણી બધી જગ્યાએ બાપાના અલગ અલગ દર્શન થાય છે મિત્રો. પછી તમારી જીવાની જોવાની જેવી શક્તિ મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો મિત્રો. તમારો વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો. જોઈ શકો છો મંદિર સુંદર મજાનું લાગી રહ્યું છે મંદિર સુંદર મજાનું મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મંદિરના આજના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. બાપાનું મંદિર સુંદર મજાનું લાગી રહ્યું છે. ટ્રાફિક પણ વધારે છે મિત્રો. નીલદીપસિંહ ચુડાસમા, બાપાસ્થાન, જય શ્રી રામ. આજનો ટ્રાફિક જોઈ શકો ગાંધી મંદિરનો. આ છે ગાંધી મંદિર મિત્રો. તો મિત્રો આજનું એટલે સુધી રાખીએ. લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર બધા મિત્રોને. બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર. ફરી પાછા સાંજના 6:45 લાઈવમાં મળીશું. બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. આજનું એટલે સુધી.